આ જો, આ એકબીજાના ભાવ હાલે છે. અમારો મોટો ભાઈ છે ને સાહેબ ને આ અમારા કાનભાઈ, એને તો ઓળખો જ છે.
કાનજી મામા હવે ભાઈ ગયા કે હવે નહીં ખવાય.
કાનભાઈ કે આપણો વારો આવે ને પેલા વહી જાય. અને ટાઈમ થયો છે સાત વાગ્યાનો અને બાર બૈરાઓનો જમણવાર હાલે છે, તો બૈરા બધાય જમવા બેઠા છે. બૈરાને જમણવાર પતી જાય પછી પુરુષોને બેસાડવાના છે. પછી બાપુ આવશે એટલે રામાપીરનો પાઠ મંડાશે અને રાતે આવશે ધૂન મંડળી, એટલે આખી રાત જાગવાનો છે, સત્સંગ કરવાનો છે ને મોજે મોજ. એટલે આજનો દિવસ તો એટલો ખાસ છે ને કે એની વાત પૂછો મને. આ બધી મેમરી હું તમારી હારે શેર કરવાની છું વિડીયોના માધ્યમથી, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે ઘણા વર્ષે મારી ઘરે આવો સારો પ્રસંગ આવ્યો છે ભાઈની ઘરે. નહીંતર તો તમને ખબર જ છે મારી સ્ટોરી અને કહાની તમને બધી ખબર છે, તમારાથી કંઈ છૂપું નથી કે મેં કેટલું સ્ટ્રગલ કર્યું છે ને કેટલા વ્યક્તિ મેં ગુમાવ્યા છે. તો એની પાછળ જ આ હરખથી, એક આ ઉમંગથી આજે દસ અગિયાર વર્ષ પછી મારા ભાઈની ઘરે આ સારો પ્રસંગ આવ્યો છે. તો તમે બધા મારા પ્રસંગમાં અને મારા હરખમાં સહભાગી થાવ ને એવી મારી દિલથી આશા છે ને અભિલાષા છે. અત્યારે તો મારી પાસે કોઈ શબ્દ નથી કે તમારી હારે હું વાત શેર કરું કે હું કહું, પણ આજે હરખ મને ઘણો છે. તો બસ મારા હરખમાં તમે બધાય મારી ફેમિલી છો, તો તમે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમને મારો આ વિડીયો ગમે છે એ બદલ પણ ખૂબ ખૂબ આભાર. આ પ્લેટફોર્મ ઉપર રામાપીરનો પાઠ અને રામાપીરની આ ધજાનો કાર્યક્રમ કે હું કહું આ પ્રસાદીનો વિડીયો ક્યારેય આ પ્લેટફોર્મ ઉપર શેર કરવામાં નથી આવ્યો, પણ મારા ચેનલમાં પહેલી વખત આ વિડીયો શેર થાય તો તમને કેવો લાગે છે કેવો નહીં એ મને જરૂરથી તમારો અભિપ્રાય દેજો. અને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. અને એક મહિના દિવસથી આ તૈયારીમાં લાગેલા હતા અને ફાઇનલી આજે મહિના દિવસ પછી અમારો આ પ્રસંગ આવીને ઊભો રહ્યો છે અને અમે હરખથી આ પ્રસંગ ઉજવીએ બસ એવી જ આશા છે અને માતાજીને પ્રાર્થના છે કે હરસ ઉલ્લાસથી અમારો આ પ્રસંગ સમંગળ ઉજવાઈ જાય અને કોઈ વિઘ્ન આવ્યા વગર, તો બસ આનાથી ઉત્તમ કોઈ વાત નહીં. તો સાહેબ પણ કામમાં વ્યસ્ત છે, માનવ પણ વ્યસ્ત છે અને તમારી હાલત તો જુઓ છો કે કેવી હાલત છે. ને અત્યારે મારે શું કહેવું હું નહીં, મારી પાસે કોઈ શબ્દ નથી, કેમ કે હરખ એટલો છે ને, કેમ કે આજે ખોટ તો ઘણી બધી છે, માણાની ખોટ તો હોય જ, તો તમે સમજો કે હું શું કહેવા માગું છું. પણ મારું આજે મોસાળ, મારું પિયર, મારું કુટુંબ, મારું પરિવાર બધા હાજર છે ને, તો ક્યાંક ને ક્યાંક ખોટ પડે છે કે આજે ત્રણ વ્યક્તિ હોત ને તો મારું કુટુંબ, મારો ભાઈનો પરિવાર પૂરો થઈ જાત ને એને એક હિંમત મળત. પણ કંઈ નહીં, હું છું ને તો મારા ભાઈનો હિંમત જ છે અને સહારો છે અને તમે બધા મારા સપોર્ટમાં છો એટલે તમે મારી ફેમિલી છો. તો બસ હવે હું જાજુ નહીં કહું, કેમ કે મારું હૈયું ભરાઈ આવે છે આ જોઈને, પણ મારે કપિલ હામું જોઈને આ પ્રસંગને ઉજવવાનો છે એટલે હું હિંમત નહીં હારું ને હિંમતથી આ પ્રસંગને ઉજવી અને બધાય અમે આ હર્ષ ઉલ્લાસમાં આનંદથી રહીએ. બસ તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા સાત, પોણા આઠ વાગ્યાનો અને આજ રોંઢાની ચા નથી મળી, કામમાં વ્યસ્ત હતા. તો અત્યારે જો ગાયું દોવાણી તો મસ્ત તાજા દૂધની મસ્ત એવી ચા બનાવી છે અને હું ને માનવ બે જો ચા પીવાના છે. હાલો તમે બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા, કેમ કે જમવાનું તો હજી કઈ વારો આવશે કઈ ખબર નહીં. હજી બૈરા જમીને નીકળ્યા છે, હવે પુરુષો બેહવાના છે જમવા. ત્યાર લગીમાં હું ને માનવ બે ચાનો કોટો ચડાવી લે. કા માનવ? આજે સવારે પીધી હતી, સવારની વાત છે છે તો અત્યારે ચા મળી. તો હાલો મસ્ત મસાલાવાળી ચા પી લો ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જા અમાર માનવ હજી ઝીણકો છે, ચા દૂધ પીવે. જો તાજું દૂધ, ગીર ગાયનું દૂધ કહેવાનું. હવે જમવાનું મળે તો કઈ નહીં, એ ઘટાઘટ ગયું. મારા દીકરાએ કામ બહુ કર્યું ને થાકી ગયો. રેડી?
જીરો જીરો હાલો.
આ જો આ એકબીજાના ભાવ હાલે છે. અમારો મોટો ભાઈ છે ને સાહેબ, ને આ અમારા કાનભાઈ, એને તો ઓળખો જ છે.
કાનજી મામા હવે ભાઈ ગયા કે હવે નહીં ખવાય.
કાનભાઈ કે આપણા વાળા આવે ને પેલા વહી જાય. અને ત્રણેય હાડે બનાવી મેચિંગ કર્યું છે. જો
ભાઈ રામાપીર નું ઓલું હે, લીલા કપડા પહેરવાના હોય હો.
એવું છે. ઠેક જો સાહેબ મોજમાં આવી ગયા સાહેબ.
અરવિંદ મામા ભાગી.
હાલો બધા વ્યારા કરવા.
હમ.
નવ વાગી ગઈ, નવ નવ વાગ્યા.
માતુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આપણે માઇક જો હે, માઇક માઇક લગાડવું, માઇક આમાં માઇક અવાજ આવશે બરાબર આમાં?
હમણાં જે ધૂન તુલસીની મસ્ત હતી, સરકારી કહેવાય, સરકારી. પાછી વગાડીને તો લઈ લેજે.
કઈ?
હમણાં નથી વગાડતા, બસ થોડીક વાર પહેલા સરકારી.
દ્વારિકાના દેવની વાત જ ન થાય. આ તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. મોજ કરાવે બાબા, મોજ કરાવે લાગી તારી દોર મામા રે મામા, લાગી તારી દોર મોજીલા
હવનમાં જવું છે. નહીં, બપોરે જઈમાં ને.
નહીં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો અને ધૂનમાં બ્રેક આવી છે. અત્યારે બધા ચા પીવે છે, પછી બનાવવાના છે ગરમા ગરમ ગાંઠિયા.
ભાઈ ચા હે એમાં?
તો અહીં છોકરાઓ જો તૈયારી કરે છે, કેરી કટ કરે છે ને પછી બનાવવાના છે ગાંઠિયા.
એમને હું આવે.
હા, જો આ વરસાન પપ્પા અમારા રસોઈ, એને ગાંઠિયા બનાવવાના છે, પછી જ રજા દેવાની છે.
સરસ કાર્ય છે. મારી તમે કેમ પાણીપુરી આ કંઈક બીજું ખાતા હોય છે? હવા જેવો છે, પાણીપુરી જેવો નથી. હજી એક એક જીગી
કાળા જુગનો કનૈયો હોળી દિલ જીત નારો હવે
ઓહો.
આમ હાલ તો થોડો.
કલાક તો વ્હાઈટ કરું છું અને દેખાતો નથી.
મતલબી દુનિયામાં મતલબીને માન છે. એ સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાય છે. મતલબીની દુનિયામાં મતલબીને માન છે, મતલબીને માન છે. તેથી દયા રે દયા વર આવશે રે વર આવશે રે, મોજડાથી હોટલ વેલી આવશે. તેથી દયા રે દયા વર આવશે રે વર આવશે રે, મોજડાથી હોટલ વેલી આવશે. ભૈરા ભંડારે અન્નનો દાણો નો જરે, ભૈરા બની હારે બાવડું પાણી ના મળે. મન ભયરું મોગલ તારો આસરો હે મા, હે મા, હે મા. ખમા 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 પીને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજા રાયને જાજી ખમા, મારા પીરુના પીરને જાજી ખમા.
પારણે મોટી વાલે પરજો રે પૂરો, પારણે મોટી વાલે પરજો રે પૂરો, પગલે પારે રોમા જોમા રોમા જોમા, હિંદવા પીરને દાદે ખમા મારા હિરોના પીરને દાદે ખમા.
ખમા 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 પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા, રણુજા રાયને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા.
એ રણો જનરાયને દાદે ખમા મારા હિરોના પીરને દાદે ખમા.
રણુજા રાયને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા.
એ ખભે કાવડીઓને હાથમાં ગેડિયો, ખભે કાવડીઓને હાથમાં ગેડિયો, કાયો ચઢાવે.
ઓમાં હું છે ઓલામાં? હાય સાહેબ, બતાવો. બસ બસ, જવા દો.
છબી અહીંયાથી અર્પણ કરશું. તો અત્રે ઉપસ્થિત એવા ભાઈ, કઈ વાંધો નહીં, ફોટો લઈ લેજો. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડ માત કી જય, રામદેવ પીર મહારાજ કી જય. આજે કપિલભાઈ ચાવડાને ત્યાં રામાપીરની પાઠ પ્રસાદી નિમિત્તે આડોશી પાડોશી સગા હવાલા બધા જે કાંઈ શ્રી રાધે ધૂન મંડળને દાન ભેટ પેટે મળે છે તેનો ફિગર છે બાર હજાર બસો વીસ રૂપિયા. બાર હજાર બસો વીસ રૂપિયા શ્રી રાધે ધૂન મંડળને મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.